ભારત અને પાકિસ્તાન વચ્ચે ચાલી રહેલા તણાવપૂર્ણ માહોલને ધ્યાનમાં રાખીને સરહદી વિસ્તાર બનાસકાંઠામાં નડાબેટ ખાતે આજે મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મોક ડ્રીલનો હેતુ યુદ્ધ જેવી પરિસ્થિતિમાં સ્થાનિક લોકો કેવી રીતે સુરક્ષિત રહી શકે છે તે અંગે જાગૃતિ લાવવાનો હતો. સ્થાનિક આઈપીએસ અધિકારી દ્વારા સરહદી વિસ્તારના લોકોને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. યુદ્ધ જેવી સ્થિતિમાં કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ, શું કરવું અને શું ન કરવું એ અંગે વિસ્તૃત સમજણ આપવામાં આવી હતી. આ મોક ડ્રીલમાં સ્થાનિક પોલીસ અને બોર્ડર સિક્યુરિટી ફોર્સના અધિકારીઓએ પણ મહત્વની જાણકારી આપી હતી. અધિકારીઓએ આપત્તિજનક પરિસ્થિતિમાં ત્વરિત અને યોગ્ય પ્રતિસાદ આપવા માટેની તાલીમનું પ્રદર્શન કર્યું હતું અને લોકોને સહકાર આપવા અપીલ કરી હતી. આ મોક ડ્રીલ દ્વારા સરહદી વિસ્તારમાં લોકોમાં સુરક્ષાની ભાવના વધુ મજબૂત થશે અને તેઓ કોઈ પણ કટોકટીની પરિસ્થિતિનો સામનો કરવા માટે વધુ સજ્જ બનશે તેવું માનવામાં આવે છે.